નમસ્કાર. આજે કચ્છ લેવા પાટીદાર સમાજના સંકુલમાં યોગાહાર એટલે કે આહારના યોગનો એક સેમિનાર રાખવામાં આવેલો છે. આ સેમિનારનો મુખ્ય ઉદ્દેશ સમાજને નિરોગી કરવાનો છે. ભગવાન કૃષ્ણ ભગવદ્ ગીતામાં કહીને ગયા છે, યોગ કર્મસુ કૌશલમ, એટલે કે આપણે સવારથી સાંજ સુધી જેટલા કર્મ કરીએ છીએ એને કુશળતાપૂર્વક કરો તો એ યોગ છે.
ત્યાં ઉત્તર આજુબાજુ જોશો એટલે મોટો શટર વાળો
જે લોકો બીમાર છે એ લોકો ઘરની બનાવેલી રસોઈ ખાય છે.
હે
આનો મતલબ અમે એવો કાઢીએ કે બહેનો જે રસોઈ બનાવે છે એ રસોઈ ખાઈને ઘરના લોકો માંદા છે.
બારે હાલવાની જરૂર નથી. તમે હાલે જશો ને ત્યાં સામે મોટી ડબલ માળો બિલ્ડિંગ દેખાય ને, દુકાન એના ઊભા હોય.
અમારો કહેવાનો મતલબ એ છે કે બહેનોએ રસોઈમાં કુશળતા લાવવી જરૂર છે. બહેનોએ એવી રસોઈ બનાવતા શીખવું જોઈએ જે ખાઈને કોઈ બીમાર ના પડે અને બીમાર હોય સાજા થઈ જાય.
એમ નહીં, તમે ત્યાં બીજી માળ ડબલ માળવાળી બિલ્ડિંગ દેખાય ને, સામે ઉગમણી
તો બહેનોએ એક્સપર્ટ બનવાની જરૂર છે.
કોર જોશો એટલે બેંક અને ઉગમણી કોર જોશો એટલે દેખાય ને.
શું ખાવું, ક્યારે ખાવું, કેટલું ખાવું, કઈ રીતે ખાવું, આ સમજ રસોઈ બનાવનારને પણ હોવી જોઈએ અને રસોઈ ખાનારને પણ હોવી જોઈએ.
બેંકની સામે ઉગમણી કોર જુઓ એટલે
આ સેમિનાર દ્વારા અમે સમાજની જે બર્નિંગ ઇસ્યુ છે, સૌથી મોટો ઇસ્યુ છે બાળકોમાં કુપોષણ. ગુજરાતના બાળકો કુપોષણમાં બિહાર પછી બીજા નંબરે છે. તો અમારા કોન્સેપ્ટમાં ઝીરો બજેટ, કોઈ ખર્ચ વગર બાળકોને ચાવીને ખાવાની આદત પડાવો. બાળકોને જેટલું શાકભાજી ખવડાવો છો એટલા લીલા પાનનાની ચટણીઓ અથવા જ્યુસ પીવડાવો. પાલક, ફુદીનો, કોથમીર, મીઠો લીમડો આવા અલગ અલગ જે ખાઈ શકાય એવા પાનની ચટણીઓ ખાશે તો બાળકોમાં કુપોષણ નહીં રહે. બાળકો ધીરે ધીરે ચાવીને ખાશે તો બાળકોમાં ધીરજનો ગુણ વધશે. બાળકોમાં ધીરજ વધશે તો ધ્યાન વધશે, ધ્યાન વધશે તો મેડિટેશન વધશે, એમની યાદશક્તિ વધશે, એમનું શિક્ષણનું સ્તર ઊંચું આવશે. બાળકો ધીરજવાન થઈ જશે તો વડીલોની વાતો સાંભળશે તો ખોટા પગલાં નહીં ભરે. અને આજની જે મૂળ સમસ્યા છે, મોટા ઉંમરના લોકો એક ફરિયાદ કરે છે, આ નવી પેઢીના બાળકો અમારું સાંભળતા નથી, આ સમસ્યાનું પણ સમાધાન થઈ જશે. તો અમારા કોન્સેપ્ટથી બીજો મોટો લાભ એ મળે છે કે મજૂર વર્ગ છે, જે લોકો મજૂરી કરે છે એ બિચારા આખો દિવસ કામ કરીને થાકી જાય છે, રાત્રે ઊંઘ આવતી નથી, પગ દુખે છે, ઊંઘવા માટે એમને નશો કરવો પડે છે.
એની પાછળ પછવાડે રસ્તો જાય ને, એ રસ્તાના છેડામાં દરવાજા દેખાય એમાં ગાડી એની પાછળ
અને મજૂર 40ની ઉંમરનો હશે અને 60નો બુઢ્ઢો દેખાય છે, તો આ મજૂરની જવાની પાછી આવી જશે. એને ભોજનમાં ચાવી ચાવીને ખાવાની આદત પાડવાની, દૂધ ચા કોફીના બદલે દહીં માખણ ખાવાનું અને જેટલું શાક ખાય છે એટલી લીલા પાનની ચટણી ખાય.
સામે ગાડી દેખાય તમને, બોલેરો નહીં, એ આગળવાળી બીજું પાછળ એની લાઈનમાં પાછળ સામે
જો મજૂર આ અપનાવી લેશે તો એની જવાની પાછી આવી જશે, ઊંઘવા માટે નશો નહીં કરવો પડે અને ધીરે ધીરે ચાવીને ખાશે તો એ જે કંઈ કામ કરશે એ કામની ક્વોલિટી સુધરશે, વર્કમેનશીપ સારી થશે.
દરવાજો દેખાય ને મોટો, બોલેરા વાળો નહીં, બોલેરા વાળો સામે ઘર મૂકીને એકદમ મૂકી, બોલેરા વાળો ઘર મૂકીને પાછળ
અને જો મજૂર આપણા દેશનો તંદુરસ્ત થઈ જાય, કામ સારું કરતો થઈ જાય, તો આપણા દેશની ઇકોનોમી એમનેમ બદલાઈ જશે.
હે પાછળ કાર ઊભી, હા દેખાય પાછળ
ત્રીજો મોટો ફાયદો છે બીમાર લોકો માટે. જેટલા લોકો બીમાર છે એ લોકો આ સેમિનાર દ્વારા શું ખાવું, કેટલું ખાવું, કઈ રીતે ખાવું આ સમજી લેશે તો લોકોની બીમારી કોઈ પણ દવા કે કસરત વગર બીમારીમાંથી બહાર આવી જશે, બીમાર લોકો સારા થઈ જશે. અને સૌથી મોટો ફાયદો આપણા દેશની લગભગ 50% પબ્લિક, એટલે કે 140માંથી 70 કરોડ લોકો નાના બાળકો છે, કોલેજમાં ભણતા લોકો છે. હવે આ બાળકો લીલા પાનની ચટણી કે જ્યુસ તો નહીં પીવે, પણ જો એ લોકો લીલા પાંદડાની બબે ગોળી સવાર, બપોર, સાંજ જો ખાવાની ચાલુ કરે તો આપણા દેશમાં લીલા પાનને એક કોમોડિટી તરીકે સ્વીકાર થશે અને લીલા પાનનું પ્રોડક્શન કરીને ખેડૂતોની આવક વધી શકે. લીલા પાન અત્યારે એટલા કોસ્ટલી છે કે તમે માર્કેટમાં જઈને તપાસ કરો, માર્કેટની અંદર ઘઉંના જવારા 100 ગ્રામની ડબ્બી 350 રૂપિયામાં વેચાય છે. કિલોએ 3500 રૂપિયા થયા અને એક મણે 70,000 રૂપિયા થયા. વિદેશમાં 2 લાખ રૂપિયા મણ લીલા પાનની પ્રોડક્ટો વેચાય છે. જો આખી દુનિયા લીલા પાનના પ્રોડક્ટો વાપરવાની ચાલુ કરે તો આપણા દેશના ખેડૂતોએ બીજા ક્રોપ કરતાં લીલા પાનની પ્રોડક્શનમાં ધરાઈને પૈસા મળે અને આખી દુનિયામાં જો એક્સપોર્ટ ચાલુ થાય તો આપણો દેશ સોને કી ચીડિયા બની શકે. તો આપણા દેશની જે બર્નિંગ ઇસ્યુ છે, નાના બાળકોનું કુપોષણ, કોલેજમાં ભણતા બાળકોમાં ઇનફર્ટિલિટી, મજૂર લોકોની જે જવાની ચાલી ગઈ છે એ, અને બીમાર લોકો અને ખેડૂતોની આવક, આટલા જે આપણા દેશના બર્નિંગ ઇસ્યુ છે, આ તમામનું સમાધાન અમારા યોગાહાર કોન્સેપ્ટની અંદર, આહારના યોગની અંદર છે. તો આ નવી ભોજન પ્રથા કહો, નેચરલ ડાયટ સિસ્ટમ કહો કે આહારનો યોગ કહો, આમાં શું ખાવું, ક્યારે ખાવું, કેટલું ખાવું, કેટલું ખાવું, બસ આ સમજ અમે બહેનોને આપવા માગીએ છીએ. અને આપણા દેશની તમામ રસોઈ સંભાળતી બહેનો સુધી આ વાત પહોંચી જાય તો કોઈ ઘર બીમાર ના રહે, બાળકો તંદુરસ્ત થઈ જાય, કયાગળા થઈ જાય, મજૂરની જિંદગી બચી જાય, બીમાર લોકો સાજા થઈ જાય અને ખેડૂતોની આવક એની મેળે વધી જાય. આ અમારા દેશની પરિવર્તન માટેની કોન્સેપ્ટ લઈને અલગ અલગ જગ્યાએ સેમિનાર કરીએ છીએ. અહીંયા ભુજની અંદર કેશરભાઈ જે લેવા પાટીદાર સમાજના ટ્રસ્ટી ઉપપ્રમુખ છે, એમના પ્રયત્નો થકી અહીંયા લગભગ 700-800 માણસોનો સેમિનાર આજનો દિવસ થયો છે. તો એમને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. નમસ્કાર.